ગુરુ બ્રહ્મણ સમાજના યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા વડે પૂનમ નિમિત્તે સમૂહ યજ્ઞ નો પવિત્ર ધારણ જનોય બદલવાનો કાર્યક્રમ આજવા સ્થિત શ્રી જાગતા હનુમાન મંદિરે યોજવામાં આવ્યો હતો જેમાં વડોદરા જિલ્લાના ગુરુ બ્રાહ્મણ સમાજના યુવાનો અને વડીલોએ સમૂહ યજ્ઞોપવિત બદલી આયોજનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો જેમાં મુખ્ય આચાર્ય તરીકે સમાજના ઉમેશભાઈ જયદેવભાઈ શર્મા વિધિવત રીતે શ્રી જાગતા હનુમાન મંદિરના સાનિધ્યમાં તમામ ભૂદેવોને ને યજ્ઞોપવિત જનોઈ બદલાવી આ કાર્યક્રમમાં ગુરુ બ્રાહ્મણ સમાજના ભૂદેવો હાજર રહ્યા હતા તે બદલ ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટના પ્રમુખ વિકી શ્રીમાડીએ સમાજ બંધુઓ અને કાર્યક્રમમાં હાજર રહેલ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી જાગતા હનુમાન વ્યક્ત કર્યો હતો ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા હર હંમેશ વડોદરા જિલ્લામાં વસતા સમાજ આગળ લાવવા માટે અને સમાજ હિત માટે ના કાર્યો કરવા માટે કાર્યરત રહેશે આવા જ કાર્યો આગળના સમયમાં પણ યુવા કમિટી તે દ્વારા કરવામાં આવશે તેવી પ્રાર્થના શ્રી તેજાનંદ મહારાજના ચરણોમાં પ્રાર્થના પ્રમુખ વેકી શ્રી માળી દ્વારા કરવામાં આવી હતી જય ગુરુદેવ જય તેજાનંદ સ્વામી મહારાજ આજ રોજ વડોદરા જિલ્લામાં વડોદરા શહેરમાં આજવારો સ્થિત શ્રી ડાકા હનુમાન મંદિરે ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત યજ્ઞોપવિત ધારણ કરવાનો સમૂહમાં આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુરુ બ્રાહ્મણ સમાજના યુવાનો અને વડીલોએ સમૂહમાં યજ્ઞોપવિત ધારણ કરી છે તે બદલ તમામ લોકોનો હું ખાબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આજવા રોડ સ્થિત જે હનુમાનજી મંદિર જે ડાટા હનુમાનજી મંદિર છે તેમના ટ્રસ્ટી શ્રી વિજયભાઈ પાટીલ કલ્પેશભાઈ શ્રીમાળી જેઓએ આ મંદિરમાં આ આયોજન કરવા માટે જે જગ્યા આપી જે ફાળવણી કરી તેના બદલ પણ હું એમનો આભાર વ્યક્ત કરું છું બળે પૂનમના દિવસે ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આ જે જનોઈનો પ્રોગ્રામ કરવામાં આવ્યો જે આ ધારણ કરવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો તેમાં ઉલ્લાસથી સમાજના યુવાનો જોડાયા અને આવનારા સમયમાં પણ આવા સમૂહ કાર્યો અમે ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ તરફથી કરતા રહીશું અને સમાજને એક સારી દિશા અને જે સમાજના કાર્યો છે કરતા રહીશું એવી અમે સમાજને આશા આપી